નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદના કારણે આજે આ જિલ્લાઓની શાળાઓમાં અને કોલેજોમાં રજા રાખવામાં આવી છે. વડોદરા શહેર સહિત સમગ્ર જિલ્લામાં અતિભારે વરસાદને લઈને 25 જુલાઈએ તમામ શાળાઓ બંધ રાખવા આદેશ કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગે વરસાદી માહોલ જોતા શાળા અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. સુરતમાં 25 જુલાઈએ રજા રાખવી કે નહીં તેનો નિર્ણય પણ શિક્ષણ અધિકારીએ શાળા પર છોડી દીધો છે. જોકે આજના રોજ શાળાઓમાં રજા બાબતે વલસાડ જિલ્લામાં પણ શિક્ષણ અધિકારીએ તમામ શાળાના આચાર્યને પત્ર પણ લખ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ અતિવૃષ્ટિના અસરગ્રસ્ત વિસ્તારમાંથી આવતા હોય તો વિદ્યાર્થીઓ માટે રજા રાખવાની રહેશે તેવો ડીઈઓ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કેસમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં ચાંદીપુરાએ ભરડો લીધો છે. રાજ્યમાં 118 કેસ નોંધાયા છે. જોકે બાળકોના મોતનો આંકડો 41ને પાર પહોંચી ગયો છે. જોકે ગઈકાલે નવા 17 કેસ નોંધાયા, જ્યારે 3ના મૃત્યુ થયા છે. જોકે હાલ સ્કૂલો અને આંગણવાડીઓમાં મેલેથિયોન પાવડરથી ડસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. જોકે ગુજરાતના 16 જિલ્લાઓમાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ જોવા મળ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 236 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ વરસાદ આણંદના બોરસદમાં 14 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે તિલકવાડા અને પાદરામાં 8-8 ઇંચ વરસાદ વરસ્યો છે. તો ભરૂચમાં 7.5 ઇંચ વરસાદ, જ્યારે ખેરગામ અને નસવાડીમાં 6.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગઈકાલે ગુજરાતમાં 21 તાલુકાઓમાં 3થી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. 49 તાલુકાઓમાં 1થી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સંસદમાં ચાંદીપુરા વાયરસને લઈને ગેનીબેન ઠાકોરે અવાજ ઉઠાવ્યો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સંસદમાં પહેલીવાર બોલ્યા હતા, જેમાં તેઓએ ચાંદીપુરા વાયરસ વિશે સરકારને માહિતગાર કરી આ બીમારીને ગંભીરતાથી લઈને કડક પગલાં ભરવા અપીલ પણ કરી હતી. તેમણે પોતાના ભાષણની શરૂઆત બનાસકાંઠાની તમામ જનતાનો આભાર માનીને કરી હતી. પછી તેમણે કહ્યું હતું કે મારા સંસદીય ક્ષેત્ર અને સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ ભયંકર રૂપ ધારણ કરી રહ્યો છે. જોકે તેને ગંભીરતાથી લઈને કડક પગલાં ભરવા સરકારને અપીલ પણ કરી હતી.
अध्यक्ष महोदय, मेरे संसदीय क्षेत्र बनासकांठा समेत पूरे गुजरात में इन दिनों में चांदीपुरा नामक वायरस भयानक रूप लेता जा रहा है। गुजरात के अलग अलग जिलों में अब तक 84 मामले सामने आ चुके हैं। चांदीपुरा वायरस से अब तक 37 बच्चों की जान जा चुकी है। इस आंकड़ों के अनुसार इस वायरस की चपेट में आने वाले 100 में से सिर्फ 15% मरीजों को ही बचाया जा सकता है। गुजरात में अहमदाबाद, बनासकांठा, साबरकांठा, अरवली, महसाना, खेड़ा, वडोदरा, सूरत समेत ज़्यादातर जिलों में यह जानलेवा वायरस बढ़ता जा रहा है और इस बीमारी को गंभीरता से नहीं लिया गया तो दोबारा कोरोना जैसे भयानक स्थिति पैदा हो सकती है।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજમાં ગાબડા પડ્યા છે. 950 કરોડના ખર્ચે બનેલા દ્વારકાના સુદર્શન સેતુમાં 6 મહિનામાં જ ગાબડા અને તિરાડો પડી. ઉદ્ઘાટનના ફક્ત 6 મહિનામાં જ અબજોના પ્રોજેક્ટની આ દુર્દશા જોવા મળી રહી છે. જોકે બિહારમાં ગંગા નદીનો પુલ ધરાશયી થયો હતો, તે કંપનીને આ કામ સોંપાયું હતું. ઓખા અને બેટ દ્વારકા વચ્ચે સમુદ્રમાં રૂપિયા 950 કરોડથી પણ વધુના ખર્ચે નિર્માણ થયેલ સુદર્શન સેતુમાં ગાબડા અને તિરાડ દેખાતા હોવાના ફોટા તેમજ વિડીયો વાયરલ થતાં ખળભળાટ મચી ગયો છે. ઓખા અને બેટ દ્વારકા વચ્ચે સમુદ્રમાં નિર્માણ થયેલ સુદર્શન બ્રિજનું ઉદ્ઘાટન થયું હતું. જોકે ગત ફેબ્રુઆરીમાં લોકાર્પણ પામેલ સુદર્શન સેતુમાં 6 મહિનામાં જ ગાબડા પડતા અનેક સવાલો ઊભા થયા છે. અમુક જગ્યાએ તિરાડો પણ દેખાય છે. જોકે બ્રિજનું નિર્માણ એસપી સિંગલા કન્સ્ટ્રક્શન કંપની દ્વારા કરવામાં આવ્યું હતું. કંપની મોટા પુલ બનાવવા માટે જાણીતી છે, પરંતુ તેના અમુક પ્રોજેક્ટ પર સવાલો પણ ઉઠ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં હવામાન ખાતા દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આખા દિવસમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા ભાવનગરમાં કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની પણ શક્યતા છે. આ સાથે જ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે જ આજે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી આ જિલ્લાઓ સામેલ છે, જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. આ સાથે જ અરવલ્લી, ખેડા અને અમદાવાદમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે.
તે સિવાય અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જો મિત્રો વાત કરીએ તો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર જોવા મળશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં આજે વરસાદનું જોર સાવ ઘટી જશે. સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના વિસ્તારોમાં આજે સામાન્ય છાટાછૂટીથી હળવું વરસાદી ઝાપટું કોઈક સ્થળે વરસી શકે. જોકે ગીર સોમનાથના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા વરસી જાય એવી શક્યતાઓ પણ રહેલી છે. આજે ખાસ કરીને સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર આ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની પણ શક્યતાઓ છે. જ્યારે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ, જ્યારે કોઈક સ્થળે ભારે વરસાદ વરસી જાય એવી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પ્રશ્નોને લઈને ખેડૂત નેતાઓ દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સાથે મુલાકાત કરવામાં આવી છે. કિસાન મજદૂર મોરચા અને સંયુક્ત કિસાન મોરચા બિન રાજકીયના નેજા હેઠળ દેશભરના 12 ખેડૂત નેતાઓનું એક પ્રતિનિધિ મંડળ સંસદના વિપક્ષના નેતા રાહુલ ગાંધીને મળ્યું હતું. વિવિધ પાકના ટેકાના ભાવ મુદ્દે દિલ્હી માર્ચ જારી રાખવા ખેડૂત નેતાઓએ એલાન કર્યું છે. જોકે અમે સૌ વિપક્ષી નેતાઓ પણ આ બાબતે ચર્ચા કરીને સરકાર પર દબાણ લાવીશું તેવું રાહુલ ગાંધીએ જણાવ્યું છે. જોકે રાહુલ ગાંધી સાથે તેમના કાર્યાલયમાં થયેલી મુલાકાત બાદ વિવિધ પાકના ટેકાના ભાવ મુદ્દે દિલ્હી માર્ચ જારી રાખવા ખેડૂત નેતાઓ દ્વારા આ એલાન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષકોની ભરતીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ફરી એકવાર જ્ઞાન સહાયકની ભરતી બહાર પડી છે. શિક્ષણ વિભાગે આ ભરતી બહાર પાડી છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કરાર આધારિત ભરતી બહાર પાડવામાં આવી છે. જ્ઞાન સહાયક શિક્ષકોની 11 માસની કરાર આધારિત ભરતી કરવામાં આવી રહી છે. 27 જુલાઈથી 5 ઓગસ્ટ સુધી ઓનલાઈન અરજી તેમાં કરી શકાશે. મેરિટના આધારે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં નિમણૂક કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઓનલાઈન સવારી લેતા ટુ વ્હીલર સહિતના વાહનો માટે યલો નંબર પ્લેટ ફરજિયાત કરવામાં આવી છે. સરકાર દ્વારા તેને લઈને આદેશ આપવામાં આવ્યો છે. પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવેલી જાહેરાત પ્રમાણે હવેથી વ્હીકલ એગ્રીગેટર તરીકે કામગીરી કરતી પ્રાઇવેટ કંપનીઓ ઓનલાઈન એપના માધ્યમથી પેસેન્જરોને સવારી બુક કરવાની કામગીરી કરે છે, પરંતુ કાયદા પ્રમાણે નોન ટ્રાન્સપોર્ટ વાહનોના એગ્રીગેશન પર પ્રતિબંધ છે. જેથી વાહન માલિક દ્વારા તેમજ મુસાફરો દ્વારા ઓનલાઈન એપના માધ્યમથી નોન ટ્રાન્સપોર્ટ એટલે કે સફેદ નંબર પ્લેટ વાહનોનો સવારી તરીકે ઉપયોગ ન કરવા માટે જણાવવામાં આવ્યું છે.
એટલે કે જો પીળી નંબર પ્લેટ હોય તેવા વાહનોનો જ ઉપયોગ એપ દ્વારા બુક કરવામાં આવતી રાઇડમાં થઈ શકશે. સફેદ નંબર પ્લેટ એટલે કે નોન ટ્રાન્સપોર્ટ વાહનોનો ઉપયોગ કરનાર એગ્રીગેટર કંપની એટલે કે એપ્લિકેશન તેમજ વાહન સામે પરમિટ ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવશે અને 10,000 રૂપિયા સુધીનો દંડ પણ કરવામાં આવશે. આ માટે ખાસ ચેકિંગ ડ્રાઈવ પણ ચલાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના અખાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમની અસરો દેખાઈ શકે છે. જોકે હજુ 3 સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે હાલમાં બંગાળના ઉપસાગરમાં થોડેક અંશે સિસ્ટમ બની છે, જેને કારણે આગામી 26 અને 30 જુલાઈના રોજ સિસ્ટમો સક્રિય થશે. ઉત્તર ગુજરાતમાં 3 સિસ્ટમ તરફથી અસર સર્જાતા વરસાદ ખાબકશે. જોકે 26 જુલાઈથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર પણ વધી શકે છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે 7મી ઓગસ્ટે બનનારી સિસ્ટમ ગુજરાતમાં વરસાદ લાવશે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં લો પ્રેશરના કારણે ભારે વરસાદ પણ લાવી શકે છે. જૂનાગઢ, અમરેલીના ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રિજિયનમાં બોટાદ અને સાવરકુંડલાના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂરની સ્થિતિ બની શકે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે. ભરૂચ અને વડોદરામાં પણ ભારે વરસાદની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે. સાથે જ અમદાવાદ અને ગાંધીનગરની સાથે બનાસકાંઠા, સાબરકાંઠામાં પણ વરસાદ પડી શકે છે. જોકે ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદ ખાબકી શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે 8,743 કરોડની ફાળવણી. ગુજરાતમાં રેલવે પ્રોજેક્ટ માટે ફાળવણીમાં જંગી વધારો કરીને રેલવે મંત્રાલયે આ વર્ષે રૂપિયા 8,743 કરોડની ફાળવણી કરી છે. બજેટની જોગવાઈઓ અંગે માહિતી આપતા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું હતું કે વર્ષ 2009થી 14 દરમિયાન વાર્ષિક રૂપિયા 589 કરોડના વાર્ષિક સરેરાશ ખર્ચની સરખામણીએ ગુજરાત માટેના ખર્ચમાં 15 ગણો વધારો થયો છે. જોકે હાલ રાજ્યમાં રૂપિયા 30,826 કરોડની કિંમતના 1948 કિમીને આવરી લેતા ટ્રેક સહિત 42 પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.